હાલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
ચા
નવા વિડીયામાં બધાનું સ્વાગત છે અને અમે આજ ખરીદી કરી દેખાડી.
ગાયડલા લીધા ભાઈ, ગાયડલા.
ત્યાં બધા જોવા આવ્યા જો નથુ ને અમાર બાય બા જોવા આવ્યા, પણ મેં કીધું એમ અમારા બાઈને કે બે જો હેઠા ભલે આવો એને વાંધો નહીં, જોવા કંઈક તાજી વાં પડ્યા. બીજું બિસાડ હેઠા બેસી ગયા, મેં ના પાડી ને
હા.
ગાડલા ના બેસી બેહો ભલે જોવા આવો એને વાંધો નહીં.
તાર નાઈ થોડા લઈ
હમ.
જાત્રા ખાવ ખાવ ભાઈ, જાત્રા થાય નાઈન ભાઈ મળવા ગયા ને તે.
જાત્રાની છે પ્રસાદી ખાવ. નારાયણભાઈની મળવા ગયા હતા ને અમે તે દી લઈ આવ્યા હતા, પાછું એમને રહી ગઈ, મુકાઈ ગયા.
દૂરી ગયો.
ગાડલા વાળા ભાઈ આખણી આવ્યા ને કોઈ પણ પાસા ના જવા જોઈએ, એટલે પલેથી બિસાડા અહીંયા આવે વેસવા તો આપણે લેવા હું રિક્ષાવાળા રિક્ષાવાળા ચાર પાંચ દિન ચાર પાંચ દી આવે. ઓઢણિયું છોકરાનું લુગડા એને ખટાવી ને અમારે પાછું શું કે અમારે જો આ હે ને આ સરપંચ એમ કહે કે ભલે લઈ લેવાનું થોડું ઘણું જે લેવું હોય, એટલે આપણે આવું જલસા હોય કે વિસાળામાંથી વેસવા આવ્યા હોય તો તમને લેવા હું
એ એને પાણી અરે કાકા,
તો મિત્રો જય દ્વારકાધીશ.
બરાબર ને
જો આજે આપણે છે ને બહુ જાજો ખર્ચો જ નહીં પણ થોડો ઘણો ખર્ચો કર્યો.
તમે લઈ લેજો, અમે લીધા.
કહેવાય નહીં કે જો માં કેટલા ના આવ્યા, બસ બિચારા ઓલાનું કંઈ જડે નહીં જાજુ.
અને આ ઓલું મોબાઈલ લઈને તો અમે એવું આમાં મૂકતા નથી કે અમારું ગિફ્ટ આવ્યું ના આવ્યું તે આવ્યું, નકર અમે મોબાઈલ
ના ના, હાડા
ગિફ્ટ ઘણા આવ્યા હે,
લીધા ભેગા.
હાડા હાથ ના છે, પણ શેરો શેરો લીધા એમ.
ગિફ્ટ ખોલવાની હોય એટલે આપણો ટાઈમ ના હોય ને ગિફ્ટ અમારે માધવ હે ને અમારે મોર ખોલી નાખે, એટલે અમે ગિફ્ટનો વિડીયો ઉતારતા જ નથી.
આ જો તો કારીગર
અરે
અમારી છોકરી,
એ થોડો સમજાય જેવડો થાય ને એ ગિફ્ટ બધા દેખાડીએ તમને
અમારી શિયાળ છોકરી હતી પણ આવો તોફાની નથી, આ એવો તોફાની હે.
તો જ ખબર પડે ને તમને.
દીકરા હોય દીકરા હોય,
કાં ભાઈ તું હો
હા,
દીકરી દીકરો
ડાયો છો, તોફાની નથી હો, મારે સમજો
એ તમારે સામું જોઈએ આખો થી આમ જોઈ કાતર મારે.
બે બે.
એ ગેલા લઈ લે પ્રસાદી.
અમે તો અહીંયા લઈ આવ્યા હતા,
ગેલા મોઢા બધા બોલે.
હજી તો વાં પડ્યા, હજી તો અહીં રાખવાના છે પણ.
જો અમે ભણીને આવી ગયા છે અને અહીંયા નાની માની આવ્યા છે, નાની માં દિયાને
એ દીકરો છે અમારે આના જેવડો છે ને, પણ અટાણે તમારા ભાઈ જેવડો
અને વીરીમાં બેહવા આવ્યા.
એવો હાડવાળો છે ને.
જો ધ્યાનભાઈ ડાન્સ કરે છે. તો જો અમે ભણીને આવી ગયા હે, કપડાં બપડા બદલાવી લીધા અને સાહસભાઈ ઉઘાડી લે રખડે.
અમાર દિયાન જેવડો છે, પણ અમારા દિયાન ટાટાણ છે ને એમાં એમાં બે થાય એવડા.
હાલો જો અમારે નાની માને આવ્યા, પાછળનો વિડીયો કરો.
જો અહીં બેઠા છે અને વાં પ્રગતિબેન કોથળી ખાઈ, લુગડા એને બદલાવ્યા નથી.
નવ મહિના સુધીમાં ફૂઈના ભેગા રહ્યા ને
જો દિયાનભાઈ ડાન્સ કરે અને જો ગાડલા લીધા છે આજ, તે બધા ગાડલા માથે બેઠા છે અને ધ્યાની બેન હુતી છે.
જો આમ ભણીને આવ્યા એટલે ઠેલા અહીંયા ન્યા હે.
ઘણી દિયાન આવ્યો અમારા માધવ નો ભાઈબંધ.
એ તો જો રમતું કરતું હતો આખે.
જે જે ધીંગાણા કરે રમકડા લઈને રમે.
જો રમકડા લઈને રમે હે. જો આ ભાઈ તા જો ઉઘાડલું ઉઘાડી દીલા સાસભાઈ
જે ડ્રેસ ના લુગડા ઉતારવાનો વારો નથી આવ્યો ને. ભાઈને જો તો કવડી છોકરી થઈ ગઈ.
જતા એ હોહલું લઈને ફરે.
આવી ગયો તોય હિમાંશી ના લાડવા લઈને આવ્યા.
તો ચાલો બાર એનું બધું દેખાડું.
બસ હું બોલતો માં ધ્યાન નાખો આ બેન મારી આવે.
જો અહીંયા ભેહું બંધાઈ ગઈ, એક ભીં અહીંયા હે, ખડેલું અહીંયા હે, અને આમ પાડી ગામમાંથી પાડી લીધી અમે. જો કેવી રાફડા જેવી થઈ ગઈ. ગુસઈ ખાવા માંડી. હજી તો હમણાં જ લીધી. જ્યાં અહીંયા વાસડો અહીંયા પાડી જ છે. જ્યાં અહીંયા આ બાંધ્યું છે કેમ કે પવન ના લાગે એટલે. ને અહીંયા બધા માલ બેસી ગયા, અડધા બેઠા ને અડધા ઊભા. મેં તમને વાસળીનું સીન બતાવું. આ વાસળો છે, વાસળી તમને દેખાડું. જો અને જો માં અહીંયા ભીં દોઈ છે.
થોડી ગા દોઈ લીધી, ભેંસ દોવાની, પછી રાત્રે ગા દોવાની. હું બે ભેહું દોવાની, પછી શાંતિ કાકી આવી જાય. કાંધો વેણે જાય શાંતિ કાકી દોવા લાગી. રાત્રે ગયા આમ બે જણ થઈને દોઈ. એમ ભેંસો પછી જી મેળાવે ઈ દોઈ, મને મેળાવે હું દોઈ લઉં. બે માલ આવે એટલે કાંઈ બે તો દોઈ બે ત્રણ તો કાંઈ પાંચ માલ દોવા દી. ત્રણ ઘરના હતા ને બે લીધા, તે પાંચ માલ દોવા દી.
જો જો આ રાતડી ગાય છે, હા એની જો આ વાસળી ને ઓલી એની વાસળી.
લે તારે હીકવી હોય તો લીધી બે હું હજી કહું એ દોવા દે. આ તો ખરાડતી હું શું પછી છોકરીને પડખે આવવાનું ભડકે. શીખી આવજો.
તો મિત્રો, આપણે આજે ગયા હતા પેડા ખાવા બે જગ્યાએ. તો એક ખંભાળિયા અને એક અહીંયા ગામમાં ને ગામમાં વાડીઓમાં જ ગયા હતા. તો રાજુભાઈના ઘરે બાબાનો જન્મ થયો એ ખંભાળિયા જે હોસ્પિટલ છે, તો અહીંયા આપણે પેડા ખાવા ગયા. અને જો અત્યારે એકદમ વાતાવરણ બહુ મસ્ત છે અને વ્યૂ પણ મસ્ત આવે છે. પાછળ તમને દેખાતું હશે કે આમ અંજા કેમ ખુલે એવું મસ્ત લાગે છે. તો અત્યારે જો જેસીબીનો અવાજ આવતો હશે, જેસીબી આવ્યું હતું. તો જેસીબી વાળા ભાઈ જે આપણો ઉકેડો હોય એની અંદર બધું ધૂળ નાખી અને પલાળવાનું છે. તો નથુભાઈ જો તબેલો ઢાંકી ઢૂંબી રાખ્યો છે કે માલને ટાઈટ ના પડે. તો મિત્રો, જેને ખુલ્લા એક ઢારિયા હોય એને આ ટાઈપનું કોથળે રાખી અને બાંધી દો તો ટાઈટ ના પડે. અને પાછું એવું કંઈ પવન બવન આવે તો નીચે નાખી દેવાનું, અને જો બપોરના તવિયું પડે તો પાછું ઉપર લઈ લેવાનું. તો આપણે આ બાજુ જો તમને દેખાડું છું, મશીન આવ્યું તો બે ભાઈના ઉકેડાને વ્યવસ્થિત એની ધૂળ નાખી દીધી છે. ડાયરેક્ટ પાઈ અને ખોદકામ જ કરવાનું થાય. જો અહીંથી આ બધી ધૂળ આપણે એક એક્સ્ટ્રા સ્ટોક કર્યો હતો એ બધું આ ઉકેડામાં નાખી દીધી. અને આ બાજુ નથુભાઈ નાખી, હું ઝીણકાભાઈ. તો આવી રીતનું ઉકેડામાં નાખી દઈ. તો પછી આને પાણી હોય તો પલાળી અને આગળની ખોદકામને પછી પાછું જેસીબી આવે કે હાથથી ખોદવાનું થાય, આગળ આગળ જોઈ. અને અમારે બધા ગયા તો ઓલા ઘરે છોકરાના ઘરે ચા પીવા, તો એ પણ સામે આવે છે, તો તમને પણ બતાવું. જો આ બાજુ આવે છે, તો આ બધા ચા પીવા ગયા હતા. અને ધ્યાની બેન તો અહીંયાથી જાઓ ડિસ્કો કરતી આવે, માધવભાઈ ને બધા. અને માધવના નાનીમાં આવ્યા છે, તો સુકવાકાને આ ચા પીવા ગયા હતા. અને સામે દેખાય એ અમારું ગામ છે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને બાકી અમે અમારી રીતે વિડીયો મૂકતા રહેશું. તો ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.